જાગૃતિ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે હું લચ્છા પરોઠા બનાવવાની છું ઘઉંના અને મેંદાના ભેગા લોટના. ને આ મારો લોટ છે ઘઉંનો અને આ મેંદાનો અને આ મીઠું, આ મોણ માટે તેલ અને આ અંદર લગાવવા માટે ઘી ચોખ્ખું અને પાણી. લોટ છે મેં ચાળીને જ લીધો છે, એક કપ, એક વાટકો ને એક વાટકો મેંદો અને એમાં એક ચમચી, દોઢ ચમચી જેટલું મીઠું અને મોણ માટે તેલ. તેલ થોડુંક આમ મુઠ્ઠી પડતું લેવાનું. એને બાંધી નાખશું. હવે આ પાણી નાખીને લોટ બાંધી નાખું. લોટ બાંધીને દસ દસ પંદર મિનિટ હું રહેવા દઈશ લોટને, પછી એને આપણે પરોઠા બનાવશું. લચ્છા પરોઠા એકવાર મેં પરોઠા મૂકેલા છે, આ લચ્છા પરોઠા અત્યારે બનાવું છું. અને હું હવે દસ પંદર મિનિટ એમનેમ ઢાંકી રાખું, પછી બનાવીશ પરોઠા. અને કૂણી નાખવી. દસ પંદર મિનિટ થઈ ગઈ છે આપણે લોટને કૂણવી અને લોહિયા કરી નાખું. આવો જ લોટ બાંધવાનો પરોઠાનો. થોડોક રોટલી કરતાં સેજ અમથો ઢીલો રાખવાનો, એટલે પરોઠા કૂણા થાય. અને છે ને પરોઠાના લોટને થોડોક મસળવો જોઈએ. આપણે બે પાંચ મિનિટ થોડોક કૂણવી નાખું. હવે આપણે આ લુવા તૈયાર થઈ ગયા છે અને ગેસ છગાઈ નાખું. હવે એને વણી નાખું. ગેસ ચાલુ કરી દો. થોડીક પાતળી જ વણવાની છે આપણે.
આને ઘી લગાવી દઉં. અને આની ઉપર હવે આ મેંદાનો લોટ છે એ ભભરાવી. મેંદાનો લોટ બધે ભભરાવવો પડશે કે ખાલી ન રહે એમ ભભરાઈ નાખવાનું આખાઈમાં. હવે આને ફોલ્ડ કરવાનું છે. જો પહેલાં આવી રીતના, પછી આને અંદર વાળી અને આમ પાછું અંદર વાળવાનું, પાછું અંદર વાળી અને ઉપર. હવે આ વળી ગયું છે આપણું. હવે આની અંદરના ભાગમાં વાળવાનું છે, ગોળ વાળી દેવાનું. અહીંથી અંદર છૂટું ન પડે એનું ધ્યાન રાખવાનું. બધાય ફોલ્ટ અંદર બધાય આવી જાય એમ કરવાનું. આ આપણું લો લુવો તૈયાર છે. ગેસને લોટી તપી ગઈ, ધીમો કરી નાખું અને આને વણી નાખું. ધીમા હાથે વણવાનું, સાવ સાવ હળવા હાથે, જરીએ ભી નહીં દેવાની. આપણું તૈયાર છે વણેલું. હવે આને મુઠ્ઠીમાં શેકી નાખું ને બીજું પરોઠું. એક બાજુ શેકાઈ ગયું છે, બીજી બાજુ શેકાઈ ગયું છે ને અહીંયા તેલ મૂકી અને આપણે એને તળી નાખવી. આમાં હું તેલ મૂકું છું અને અંદર ઘી લગાવું છું. તેલવાળા મારા ઘરે ન ગમે, એની ભાવે એની વાસ આવે ને ઘીની, એટલે અત્યારે હું તેલવાળા બનાવું છું. અને હું પાછું ઘી લગાવી દઉં, અને લોટ લગાવી દઉં અને વાળી નાખ્યું, ફોલ્ડ કરી નાખું. બની ગયું છે આ લચ્છો પરોઠું. અને હવે બીજું નાખું છું. આપણા લચ્છા પરોઠા તૈયાર છે ને ગેસ બંધ કરી દઉં છું. આપણા લચ્છા પરોઠા જુઓ તૈયાર છે. અને આ છુંદા સાથે લચ્છા પરોઠા તૈયાર છે જમવા માટે. છુંદામાં છુંદા સાથે સરસ લાગે છે. આ છુંદો મેં જ બનાવેલો છે તડકા છાયાનો. હું ઓર્ડરનો બનાવતી હતી એટલે મારે ઘરે થોડોક રાખ્યો છે આ પરોઠા હારે ખાવા માટે. અને આ લચ્છા પરોઠા અને છુંદો, પરોઠા અને છુંદો તૈયાર છે. જો આજની રેસીપી તમને મારી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ લોકો સાથે અને ફેમિલી મેમ્બર સાથે જરૂર શેર કરજો. અને આપની આ રેસીપી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને મારી ચેનલને લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરજો.